વડોદરામાં વાહન અકસ્માતોની સંખ્યા ચિંતાજનક પરિસ્થિતિ ઊભી કરી રહી છે. અટલ બ્રિજ ઉપર બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. VADODARA શહેરમાં રોજબરોજ વાહન અકસ્માતોના બનાવો વધતા જઈ રહ્યા છે. શહેરના અટલ બ્રિજ ઉપર ખાનગી બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સદનસીબે કાર ચાલકને ગંભીર ઈજા થવા પામી ન હતી અને મોટી જાનહાનિ ટળી હતી. જો કે કારને ભારે નુકસાન થયું હતું. બસમાં વિદ્યાર્થીઓ સવાર હતા, પરંતુ તેઓ પણ સલામત રહ્યા હતા. આ ઘટનાના પગલે રસ્તા ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ બનાવ કલાલી રોડ ઉપર બનેલ ગંભીર અકસ્માત બાદ માત્ર 24 કલાકની અંદર જ બન્યો છે. કલાલી રોડ ઉપર એક ખાનગી બસે બાઇક સવાર યુવાનને ટક્કર મારતા તેનું મૃત્યુ નીપજ્યું હતું. સતત બનતા આવા અકસ્માતો વડોદરાની ટ્રાફિક વ્યવસ્થાની દયનીય હાલત દર્શાવે છે. અકસ્માતોના મુખ્ય કારણોમાંથી એક છે વાહન ચાલકો દ્વારા ટ્રાફિક નિયમોની અવગણના અને અત્યંત ઝડપે વાહન ચલાવવું. લોકોને ટ્રાફિક અવેરનેસનો અભાવ તથા પોલીસ તંત્ર તરફથી કડક કામગીરીનો અભાવ પણ અકસ્માતોની પૃષ્ઠભૂમિમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. શહેરમાં વિવિધ મુખ્ય માર્ગો ઉપર લાગેલા સીસીટીવી કેમેરાઓ હોવા છતાં પણ ટ્રાફિક પોલીસ આવા લાપરવાહ ડ્રાઈવર સામે યોગ્ય કાર્યવાહી કરતી નથી. પરિણામે આવા બનાવો સતત પુનરાવર્તિત થાય છે. વડોદરાની જનતાએ પોતે જ આગળ આવીને ટ્રાફિક નિયમોનું પાલન કરવું અને અન્યને પણ જાગૃત કરવું અત્યંત જરૂરી બની ગયું છે. સ્કૂલ, કોલેજ અને સામાજિક સંસ્થાઓ દ્વારા ટ્રાફિક અવેરનેસ કેમ્પેઇન તેમજ માર્ગ સલામતી અંગેના કાર્યક્રમોનું આયોજન વ્યાપક રીતે થવું જોઈએ, જેથી અકસ્માતો પર નિયંત્રણ મેળવી શકાય.
અટલ બ્રિજ પર નીકળી રહ્યો હતો. આપણે જે ચકલી સર્કલ અને હેવમોરનું જે એક્ઝિટ છે એની વચ્ચેના ભાગમાં હતો.
હા
પાછળથી બસે મને ઠોકી, એટલે તમે જે જોઈ શકો છો કે રાઈટ સાઈડ પર, એટલે ડ્રાઈવર સાઈડ પર બસે ઠોકી.
હા હા હા
હવે બસે ઠોકી એટલે બેલેન્સ ગયું, તો એના લીધે એવું છે કે કાં હું ઉછળીને પેલી બાજુ પડત, એના બદલે મેં જરાક ટર્ન કર્યું એટલે આખી ગાડી ફરી ગઈ.
હા
અને ફોર્ચ્યુનેટલી એવું છે કે ગાડી ફરી ગઈ ને પેલા ભાઈએ બ્રેક મારી લીધી, એટલે કોઈ જાનહાનિ નથી થઈ.
હા.
ગાડીમાં સારું એવું નુકસાન થયું છે, નથી ડ્રાઈવરને વાગ્યું, નથી મને પણ કોઈ જરાક નાની અમથી ખરોચ, બાકી કશું જ નથી. એટલે એક સારી વસ્તુ છે કે કોઈને નુકસાન, કોઈને વાગ્યું નથી, કોઈ જાનહાનિ નથી, ગાડીમાં નુકસાન છે જે છે.
તમે અહીંથી જ પસાર થઈ રહ્યા એટલે પાછળથી આવીને ઠોકી બસ?
હા, પાછળ જ અડી છે ના રહ્યું ભાઈ, રાઈટ સાઈડ પાછળથી આમ કંઈ આમ બેંગ વાગ્યું, એટલે પાછળથી બેંગ વાગી એટલે આમ.
એટલે પાછળથી આવીને ઠોકી. હા. તો બસની અંદર કોઈ કંડક્ટર હતો સાથે?
સાહેબ, એ તો હવે એમને જ ખબર એમની સાથે કોણ કોણ છે, શું છે શું નહીં.
અચ્છા. કેટલું નુકસાન થયું છે?
નુકસાન તો સાહેબ તમે જોઈ શકો છો, સારું એવું છે.
હા.
હવે જોઈએ, એક્સિડન્ટ ક્લેમમાં મૂકવી પડશે ગાડી જે પ્રમાણે.
પોલીસને કોઈને જાણ કરી છે?
એ પોલીસ બસ 100 નંબરમાં ફોન કર્યો છે હમણાં.
અચ્છા. શું નામ છે તમારું? ગાડી ચલાવતા હતા?
ના, ગાડી નોર્મલ સ્પીડ હતી, પણ કેવું બ્લાઇન્ડ સ્પોટમાં દેખાય નહીં ગાડી મારાથી.
હા.
મારે ટર્ન લેવો હતો, મેં થોડી કંટ્રોલ કરી ગાડી, ગાડી નીકળી ગઈ, થોડી અડી ગઈ.
અચ્છા. હા હા. એટલે બ્રિજ ઉપર તમે ટર્ન લઈ રહ્યા હતા?
અને એટલે મતલબ ખાલી સાઈડ હતો ટર્ન દબાવતો હતો, પણ ગાડી એકદમ મને બ્લાઇન્ડ સ્પોટ દેખાય નહીં મિરરમાં.
હા. બસની અંદર પેસેન્જરો હતા?
હતા.
અને કંડક્ટર?
કંડક્ટર નથી આવતા.
કંડક્ટર વગર તમે ગાડી ચલાવતા હતા?
કોલેજમાં કંડક્ટર નથી આપતા, બસમાં જરૂર નથી પડતી.
કંડક્ટર છે જ નહીં. કોની બસ છે આ?
ભાવિન પટેલ.
હા?
ભાવિન પટેલ.
શું એટલે કઈ કંપનીમાં કઈ ચાલે છે?
કોલેજમાં ચાલે છે.
કોલેજમાં ચાલે છે?
હા.
એટલે વિદ્યાર્થીઓ હતા અંદર?
હા.
એટલે વિદ્યાર્થીઓ લઈને તમે અહીંયાથી ગાડી પસાર કરી હતા, કંડક્ટર જાવડો હતો નહીં, અડફેટમાં ગાડી લીધી, કોઈ દુર્ઘટના કરે, કોઈની જાન જાય તો?
હવે એમાં તો કંઈ થાય નહીં એવું તો.
હા?
એવું કંઈ થાય ના કંડક્ટર.
શું નામ છે તમારું?
આકાશ રાઠવા.
લાયસન્સ છે તમારું?